Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર પચીસ ને રવિવાર, વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝ વિમોચક કાર્યક્રમ ઉપસ્થિત પ્રમુખ સ્થાને માન્ય અર્જુન પટેલ, સુરત બહુજન સાહિત્ય વિશન કાથડ, વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય ધરમસિંહભાઈ ઢાપા, વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર વ્યવસ્થા પરિવર્તનના કેબી બાબરિયા સાહેબ, માનનીય ચિમનભાઈ કંટારિયા, કલ હમારા યુવા સંગઠનના રાષ્ટ્રીય પ્રમુખ વલ્લભભાઈ બારૈયા, જીતુભાઈ વી ડોડિયા, રમેશભાઈ જેઠવા, મનુભાઈ મકવાણા, વિજયભાઈ ચૌહાણ, ગુરુ પ્રકાશ, ડોક્ટર મનોજ સર સોમવસર, ભોપાલથી પધારેલ મીડિયા ક્રમી હંસાબેન, પ્રેમજીભાઈ સરવૈયા, નરેશભાઈ ઢાપા, રતિલાલ દેસાઈનો સંદેશ આપ્યો. રાણાભાઈ ગોહિલ, વિનુભાઈ સોલંકી, ભાવનગરથી વિમલભાઈ મકવાણા, નિમેશભાઈ વેલારી, ભાણાજીભાઈ પડાયા, હિતેશભાઈ બૌદ્ધ, યોગરાજભાઈ પરમાર સહિત સામાજિક આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ તેમજ બહુજન મુવમેન્ટના મિત્રો, અસંખ્ય લોકો વરસાદ જેવી પરિસ્થિતિમાં હાજરી આપી ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. બ્યુરો રિપોર્ટ DINESH KUMAR BABARIYA સાથે ગિરીશ કુમાર, ભાવનગર.
બાબરિયા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પણ આપું છું. બાબરિયા સાહેબ, જ્યાં પણ આ અમારા સહયોગની જરૂર પડે ત્યાં અમે તમારી સાથે ખભે ખભો.
અદા કરી રહ્યા છે. ત્યારે એક બહુજન સાહિત્યકાર તરીકે મને આવનાર સમયમાં આ ન્યૂઝના માધ્યમથી અવનવી ઘણી બાબતો જાણવા મળશે અને અપેક્ષા રહેશે. અને આ ન્યૂઝના માધ્યમથી બીજી પણ ભલામણ બાબરિયા સાહેબને અભિનંદન પણ આપવા આપી એટલા ઓછા, સતત પોતાની પાસઠ વર્ષની અવસ્થામાં એક યુવાનોના સરમાં આવે એટલી તાકાતથી અડીખમતાથી પોતે મહેનત કરી રહ્યા છે. તો આજ ભાવનગરમાં વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝ જે લોન્ચ થઈ રહ્યું છે, તો તમામ જનરલ સુધી આ માહિતી પહોંચે એ જ અભ્યર્થના. મારા આદરણીય એક કાંશીરામ કાર્યકર્તાના રૂપમાં ઘણા વર્ષોથી કટિબદ્ધતા સાથે દોડનાર માન્ય કે બી બાબરિયા સાહેબ, જેના ચીફ એડિટર, તો આજે વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝનું ભાવનગરની ધરતી ઉપરથી લોન્ચિંગ કરવામાં આવ્યું. આ ન્યૂઝ સમાજમાં અને જે લોકો
આપનો પરિચય?
કે બી બાબરિયા.
અને આ ન્યૂઝ પેપરનું વિમોચન આજ કરવામાં આવ્યા અને એ હતો જે કરશનભાઈ કાકા સાહેબ આવ્યા, એ બાબતે તમે શું કહેવા માંગો છો?
આજે જે ન્યૂઝપેપરનું જે વિમોચન કરવામાં આવ્યું એ એટલા માટે વિમોચન કરવામાં આવ્યું કારણ કે જે પ્રેસ મીડિયા જે છે એના પર જે લોકોનો કબજો છે એ લોકો જાતિવાદી માનસિકતા ધરાવે છે.
અને તેઓ જે છે એ દરેક ન્યૂઝ પેજને જે છે એ જાતિવાદી એંગલથી બતાવતા હોય છે, એટલે હાસી માહિતી જે હોય એ એમને બતાવતા નથી, એ રજનું ગજ કરે છે. જે લોકો જે છે, હું તમને કહું કે સિંહ હોય એને શિયાળ બતાવવાનો, શિયાળ હોય એને સિંહ, એટલે આવી બધી એમની માનસિકતા રહેલી છે. તો આમાંથી બહુજન સમાજ જે છે, જેની વસ્તી પંચ્યાસી ટકા છે, એમને હાસી માહિતી મળતી નથી, તો એમને હાસી માહિતી માહિતી પહોંચાડવા માટેનો આ એક પ્રયાસ છે અમારો.
અને કેટલા સમયથી તમે આ વિમોચનનું આયોજન કરી રહ્યા હતા?
વિમોચન તો અમે જે છે એ છેલ્લા પંદર દિવસથી અમારું આયોજન હતું વિમોચનનું, અને પંદર દિવસની અંદર ગુજરાત અરે ભાવનગરની અંદર નગરપાલિકાની હદમાં અલગ અલગ જગ્યાએ એના બેનરો પણ લગાવેલા હતા, સોશિયલ મીડિયામાં પણ પ્રચાર કરતા હતા અને આવી રીતે અમારી તૈયારી કરેલી હતી.